વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું હરેશ કલસરિયા. આજે આપણે ધોરણ 10 સબ્જેક્ટ મેથ્સ, ધોરણ 10 સબ્જેક્ટ મેથ્સની અંદર જે 30% આપણને જે પૂછાવાનું છે એક એક માર્ક્સની અંદર, એ કેવું પૂછાઈ શકે અથવા કેવું પૂછાવાનું છે એને લગતા સૂત્ર, દાખલા, એમસીક્યુ આની બેઝિક ઝલક તમને આજે આ વિડીયો લેક્ચરની અંદર આપવાનો છું. તો બધાએ લેક્ચરને એન્ડ સુધી જુઓ અને તમારા સાથી મિત્રને આ લેક્ચરના વિડીયોને શેર અવશ્ય કરવો. હવે આપણે ચેપ્ટર 1થી સ્ટાર્ટ કરીએ તો ચેપ્ટર 1ની અંદર તમારે કોઈ પણ વસ્તુ જોવી હોય તો હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર જે મારો લાઈવ સેશનનો લેક્ચર છે એ મોકલી આપીશ, તો તમે એ ત્યાં જઈ અને જોઈ શકો, જ્યાં મેં સંપૂર્ણ ચેપ્ટર 1 જે છે વાસ્તવિક સંખ્યાઓ એના એમસીક્યુ કેવા પૂછાશે, સંખ્યાઓ એ ત્યાં મેં આપેલું છે. છતાં પણ મારા મત પ્રમાણે તમારો એક એમસીક્યુ ગુસ્સા અને લસાનો હશે જ, બીજો એમસીક્યુ સૂત્ર પરથી હશે. તો આ તમામ એમસીક્યુ તમે એ લેક્ચરમાં જઈ અને જોઈ શકશો. આપણે ચેપ્ટર 2ની વાત કરીએ. ચેપ્ટર 2 બહુપદી, તો બહુપદીની અંદરથી આપણને એમસીક્યુ પૂછાવાના છે.
આનો પણ લાઈવ ક્લાસ લેવામાં આવશે, પરંતુ આની અંદર ઘણા બધા એમસીક્યુ પૂછાવાના છે. એ કેવા પૂછાશે એ ખાસ કરીને આપણે સૂત્રને લઈને જોઈએ. બાકીના એમસીક્યુ તમને હું લાઈવની અંદર આપીશ, પણ ખાસ કરીને સૂત્રને લઈને એમસીક્યુ પૂછાતા હોય છે, જે આપણે દાખલામાં ઉપયોગ થતા હોય એવા એમસીક્યુની વાત કરીએ તો આની અંદર તમે સ્ટાર્ટ કરીએ તો પેલી બહુપદી કઈ આવે? તો કે સુરેખ બહુપદી. સુરેખ બહુપદી યાદ રાખજો, જે પાઠનું મેન છે એને લઈને પૂછાય. તો આપણે જે પેલી વાત કરીએ કે પેલો એમસીક્યુ પૂછાય કે ભાઈ પી ઓફ એક્સ બરાબર 3x plus 2 નો આલેખ, આપણે આલેખને લઈને ખાલી જગ્યા મળે, આવા પ્રશ્ન આપણને પૂછાય છે. અથવા તો પ્રશ્ન આવો પૂછાશે કે પી ઓફ એક્સ બરાબર 3x minus 5નું શૂન્ય ખાલી જગ્યા મળે. યાદ રાખજો, જે બહુપદી છે એને લઈને જ એમસીક્યુ પૂછાતા હોય છે મેજોરિટી. અને ત્રીજો એને પ્રશ્ન પૂછવો હોય તો આ રીતે પૂછી શકે કે પી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ બી ના શૂન્યની સંખ્યા ખાલી જગ્યા મળે. માં આગળ શબ્દ લખશે કે બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ બી માં શૂન્યની સંખ્યા ખાલી જગ્યા મળે. અને જો તમને ગ્રાફમાં જે પૂછાય છે એ તો તમને ગ્રાફ ગમે તેવો હોય શકે, આ તો તમને આવડતા જ હોય છે. તો આમાં તો તમને ખબર છે કે એક્સ અક્ષને જે છેદે વાય બરાબર પી ઓફ એક્સમાં એક્સ અક્ષને જે છેદે એટલા શૂન્યની સંખ્યા મળે. અહીંયા કેટલામાં છેદે છે? 1 2 3, તો શૂન્યની સંખ્યા કેટલી મળશે? 3. અહીંયા છેદતું નથી એક્સ અક્ષને, તો અહીંયા શૂન્યની સંખ્યા મળશે નહીં. બીજું અગત્યનું એ છે કે બોર્ડના નિયમ પ્રમાણે તમારે જો એક્સ અક્ષને ના છેદે તો એ શૂન્યની સંખ્યા લેવામાં આવતી નથી. આવી કન્ડિશનમાં એક જ શૂન્યની સંખ્યા લેવી. હા, તો આપણે વાત કરતા હતા કે જો આવા પ્રશ્ન કોઈ પૂછાય, આની જગ્યા પર તમને આમ પણ આપી શકે x plus b A does not equal to 0, તો આનો આલેખ જે મળે છે એ શું મળશે? રેખા. શું મળશે? રેખા. એક ગુણનો આઈએમપી પ્રશ્ન છે, ખાસ યાદ રાખજો અને તમારા મિત્રને શેર કરતા ભૂલતા નહીં.
પી ઓફ એક્સ બરાબર 3x minus 5નું શૂન્ય, તમને કોઈ પણનું શૂન્ય પૂછે તો એની બે પદ્ધતિ છે. એક તો શૂન્ય શોધવા માટે આ રીત છે, સુરેખમાં પણ માઇનસ બી બાય એ, અથવા અવયવ પાડી દો તો આનું શૂન્ય મળશે 5ના છેદમાં 3. અને આવું ના આવડે તો તમારે આના અવયવ પાડી દેવાના. કઈ રીતે પાડી દેવાના? તો કે 3x minus 5 બરાબર 0, તો 3x બરાબર 5 ઇમ્પ્લાઇઝ એક્સ બરાબર 5ના છેદમાં 3. આ રીતે એના અવયવ પડે તો આનું શૂન્ય મળી ગયું. અને શૂન્યની સંખ્યા પૂછાય તો સુરેખ બહુપદીમાં શૂન્યની સંખ્યા કેટલી આવે? હંમેશા 1. હવે દ્વિઘાત બહુપદીમાં આપણે વાત કરીએ તો દ્વિઘાત બહુપદીની આપણે વાત કરીએ તો દ્વિઘાત બહુપદીની અંદર આપણને એના સૂત્ર આવડતા હોવા જોઈએ, right? A does not zero અને ABC belongs to R. આ એ, બી અને સી બિલોંગ્સ ટુ ક્યાંથી આવશે? આરમાંથી. આ કન્ડિશન પણ પૂછાઈ શકે. જે અહીંયા તમને લેક્ચરની અંદર ભણાવવામાં આવશે એવું તમને કોઈ જગ્યાએ પૂરા યુટ્યુબની અંદર નહીં મળે, એક સાથે જનરલમાં. તો એની અંદર તમને જે પ્રશ્ન પૂછાય તો પહેલો પ્રશ્ન પૂછતા પહેલા તમારી પાસે સૂત્ર હોવા જોઈએ. સૂત્ર તમારા જે છે એ બે જ છે. એક છે શૂન્યનો સરવાળો. સૂત્ર બધાને યાદ હોવા જોઈએ, alpha plus beta minus b by a. અને એના સહગુણક પણ પૂછાય છે એક્ઝામમાં, તો એ પણ યાદ હોવા જોઈએ. બી છે એ કોનો સહગુણક છે? એક્સ નો સહગુણક. અને એ છે એક એ છે એ કોનો સહગુણક છે? એક્સ સ્ક્વેરનો સહગુણક. આ તમને યાદ હોવું જોઈએ. કેમ? પ્રશ્ન પૂછાશે તમને. શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર આલ્ફા ડોટ બીટા સી ના છેદમાં એ. સી એટલે કોણ? તો કે અચળ પદ. સી ને શું કહેવાય? અચળ પદ. અને એ એટલે કોણ? તો કે એક્સ સ્ક્વેરનો સહગુણક.
હવે આની અંદર જે ગ્રાફને લઈને પ્રશ્ન પૂછાય છે એ પ્રશ્ન આવો હોય છે. માની લો કે તમને ક્યારેક આમ આપી દે x minus x square plus 1, અથવા તો તમને બીજી આ રીતે આપે કે પી ઓફ એક્સ બરાબર 2x square plus x plus 1 નો ગ્રાફ જણાવો. ઘણીવાર આ પદાવલીને આમ પણ આપી શકાય, ax square plus bx plus c, a is greater than 0, right? તો આવી કન્ડિશનની અંદર તમારો જે જવાબ તરીકે આવવાનો છે એ ખાસ યાદ રાખજો. અહીંયા જો તમારે ચેક કરવાનું રહેશે એક્સ સ્ક્વેર વાળું પદ, કયું પદ ચેક કરવાનું રહેશે? એક્સના વર્ગ વાળું પદ. જો એક્સના વર્ગ વાળું પદ નેગેટિવ હોય, એનો મતલબ એવો થયો કે a is less than 0, બરાબર? તો ગ્રાફ કેવો આવશે? નીચેની બાજુ ખુલ્લો. કેવો આવશે? નીચેની બાજુ ખુલ્લો. અને જો પોઝિટિવ હોય તો ગ્રાફ કેવો આવશે? ઉપરની બાજુ ખુલ્લો. જો ઓપ્શન આ પૂછાણો હોય અને ના હોય તો બંને વક્રને શું કહેવાય એ તમારે મને કોમેન્ટની અંદર લખીને બતાવવાનું છે કે આ પ્રશ્ન પૂછાણો હોય અને આ ઓપ્શન ના આપ્યો હોય તો કયો ઓપ્શન આવી શકે. જે લોકોને યાદ નથી હતા ઓપ્શન, તો એ લોકોએ યામાક્સ પદ્ધતિ દોરી દેવાની. અહીંયા પ્લસ આવશે, અહીંયા શું આવશે? માઇનસ. એટલે જો પોઝિટિવ હશે તો આમ બનશે, નેગેટિવ હશે તો આમ બનશે. તો આ નીચેની તરફ ખુલ્લો અને પોઝિટિવ હોય તો ઉપરની તરફ ખુલ્લો. હવે બીજી વસ્તુ એ છે કે તમને આની અંદર શૂન્યની સંખ્યા પૂછાય, એકવાર પૂછાઈ ગયેલી, તો ખાસ યાદ રાખજો કે આની અંદર તમને શૂન્યની સંખ્યા પૂછાણી હોય તો તમારે બહુપદીના અવયવ છે કે નહીં એનું ખાસ ચેક કરવાનું રહેશે. તમને એવું પૂછાણું કે પી ઓફ એક્સ બરાબર x square minus x plus 1 ના શૂન્યની સંખ્યા ના શૂન્યની સંખ્યા ખાલી જગ્યા મળે, તો આનો જવાબ આવશે ન મળે. શું આવશે જવાબ? ન મળે. હવે મને કેમ ખબર પડી ન મળે? કેમ? માની લો કે આમ પ્રશ્ન પૂછાણો હોત તો એક્સ સ્ક્વેર માઇનસ વનના શૂન્યની સંખ્યા, તો જવાબ કેટલો આવી જાય? ટુ. પણ અહીંયા જે જવાબ છે એ ન મળે, એ શું કામ આવે? કેમ કે આના અવયવ શક્ય નથી. બીજી રીતની અંદર તમે ડી લઈને પણ ચેક કરી શકો. ડી બરાબર b square minus 4ac, જે આગળ આપણે ભણી ગયેલા છીએ, બરાબર? આની અંદર બી કોણ થાય? માઇનસ વન. તો માઇનસ વન, ફોર એસી એટલે ફોર એકા ફોર, જવાબ કેટલો આવ્યો? -3 less than 0, મતલબ અવયવ શક્ય નથી. તો એવાના શૂન્ય મળતા નથી. સમજાણું બધાને? તો શૂન્યની સંખ્યા, આલેખ અને આને રિલેટેડ તમને કોઈ પૂછી શકે. ફોર એક્ઝામ્પલ, આ પ્રશ્ન પૂછાણો હોય આજ, આ પ્રશ્નમાં તમને પૂછે કે ભાઈ, શૂન્યનો સરવાળો ખાલી જગ્યા મળે, તો તમારે શૂન્યનો સરવાળો એટલે શું થાય? માઇનસ બી બાય એ. આમાં માઇનસ બી વાળું પદ છે નહીં, એટલે પદ ના હોય તો શું આવશે? ઝીરો. એ એટલે વન, એટલે આનો જવાબ કેટલો આવશે? ઝીરો. બીજા આવા ઘણા પ્રશ્ન જે પૂછાય છે એ તમને હું બતાવીશ અથવા એકાદો પ્રશ્ન બતાવી શકું કે ભાઈ, તમને પૂછાણો કોઈ પ્રશ્ન હોય કે પી ઓફ એક્સ બરાબર two x square plus x plus three ના શૂન્ય આલ્ફા અને બીટા હોય તો one upon alpha upon one upon beta બરાબર ખાલી જગ્યા. આનો જવાબ તમારે જાતે શોધીને જ લખવાનો છે. એ જ રીતે આપણને ત્રિઘાત બહુપદી પૂછાય એમસીક્યુની અંદર સૂત્રને આધીન ત્રિઘાત બહુપદી, તો ત્રિઘાત બહુપદીના આપણને બધા સૂત્ર આવડતા હોવા જોઈએ. સૂત્ર નહીં આવડતા હોય તો પણ x square plus b x cube plus b x square plus c x plus d, same condition, a does not zero, a b c d belongs to R. આની અંદર તમને પૂછાઈ ગયેલો પ્રશ્ન પછી કહું, પણ પહેલા શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો alpha plus beta plus gamma, તો શું આવશે? Same minus b by a. હવે આના સહગુણક જે છે એ શું આવશે? એક્સ સ્ક્વેરનો સહગુણક અને અહીંયા આવશે એક્સ ક્યુબનો સહગુણક. આ પણ તમને એક્ઝામમાં પૂછાશે. પછી શું આવશે? બબ્બે શૂન્યના ગુણાકારનો સરવાળો, ગુણાકારનો સરવાળો alpha beta, beta gamma, gamma alpha, c upon a જ આવશે. આના સહગુણક તમારે જાતે લખવાના છે. હવે શૂન્યનો ગુણાકાર, આ ખાસ યાદ રાખજો, શૂન્યનો ગુણાકાર, કેમ કે આનો તમને એમસીક્યુ પૂછાશે. Alpha beta gamma minus d upon a, minus d એટલે આમાં કોણ આવશે? અચળ પદ. કોણ આવશે? અચળ પદ. અને એક્સ એ એટલે કોણ આવશે? એક્સ ક્યુબનો સહગુણક. તમને બોર્ડમાં આવો પ્રશ્ન એમસીક્યુમાં પૂછાઈ ગયો તો પી ઓફ એક્સ બરાબર એક્સ ક્યુબ માઇનસ એક્સ ને ત્રણ શૂન્ય મળે, ત્રણ શૂન્ય મળે તો વિધાન કેવું આવશે? ખરું. અને શોધવાનું પૂછાય તો તમને હું શોધીને બતાવું. એક્સ ક્યુબ માઇનસ એક્સ બરાબર 0, x common, x cube minus x, x બરાબર 0, x minus 1 0, x plus 1 0. તો એક એક્સ બરાબર 0 એક તમને મળશે, એક્સ બરાબર 1 અને એક્સ બરાબર મળશે માઇનસ 1. તો આ ત્રણ શૂન્ય મળતા હતા, એટલે આવા વિધાન ખરા ખોટામાં પૂછી શકે અથવા તો એમસીક્યુને લઈને કોઈ પૂછી શકે. જેમ કે આ જ પ્રશ્ન છે, આ પ્રશ્ન પૂછાય કે શૂન્યનો ગુણાકાર ખાલી જગ્યા મળે, શૂન્યનો ગુણાકાર, તો તમને ખબર હોય ડી આમાં આપેલો નથી, એટલે શું આવશે? 0, એ 1, એટલે આનો જવાબ કેટલો આવશે? 0. તો આવી રીતે તમને ખાસ કરીને સૂત્રને આધીન એમસીક્યુ પૂછાઈ શકે. હવે આ જ રીતે આપણે યુનિટ નંબર 3 છે એના જે ગ્રાફની રીતે પૂછાય છે એમસીક્યુ, ગ્રાફ ચેપ્ટર નંબર 3, જે ગ્રાફમાંથી એક આપને પ્રશ્ન પૂછાય જ છે, એ ગ્રાફમાંથી કેવો પ્રશ્ન પૂછાય છે એની આજે આપણે અહીંયા શોર્ટકટમાં વાત કરવાના છીએ. ચેપ્ટરનું નામ છે દ્વિચલ સુરેખ સમીકરણ, રાઈટ? દ્વિચલ ચેપ્ટર 3, એનું નામ છે દ્વિચલ સુરેખ સમીકરણ. સુરેખ સમીકરણ. દ્વિ એટલે બે, ચલ એટલે ચલ, સુરેખ એટલે એક ઘાત વાળો અને સમીકરણ એટલે સમીકરણ. આ દ્વિચલ સુરેખ સમીકરણની અંદર જે આપણે એક રીત પૂછાય છે આલેખની રીતે, એમાં પેલો આપણે દોરીએ આલેખ, બરાબર? પછી આપણે દોરીએ સમીકરણ, કેવા પ્રકારના સમીકરણ હોય. એના પછીનું ખાનું આપણે લખીએ ગુણોત્તર કેવો હોય, આલેખનું સ્વરૂપ લખીએ અને પછી એનું લખીએ કે ઉકેલ કેવો હોય, કેવો ગ્રાફ, કેવો ગુણોત્તર, ગુણોત્તર પરથી આલેખનું સ્વરૂપ, આલેખના સ્વરૂપ પરથી એનો ઉકેલ કેવો હોય અને કઈ રીતે હોય એ આપણે આજે આની અંદર જોવાના છે. તો આપણા ત્રણ પ્રકારના આલેખ છે. પેલો આ ટાઈપનો આલેખ છે, પછી સેકન્ડ નંબરનો આ રીતનો આલેખ તમને જોવા મળશે અને થર્ડ નંબરનો આ રીતનો તમને આલેખ જોવા મળશે. રાઈટ? જે થર્ડ રીતનો છે એ તમને આ રીતનો આલેખ જોવા મળશે. રાઈટ? કે જે અહીંયા એક બિંદુ શું થતું હશે? એક બિંદુ છેદતું હશે. તો આ આલેખ જે છે એનું સમીકરણની આપણે પછી વાત કરીએ, એના સમીકરણ કેવા હોય એના સમીકરણની પછી વાત કરીએ આપણે. પહેલા આપણે વાત કરીએ ગુણોત્તર. કેમ? કેમ કે વધારે પડતો આપણને ઉપયોગી છે ગુણોત્તર દાખલા માટે પણ અને એમસીક્યુ માટે પણ. આનો ગુણોત્તર જે છે એ ગુણોત્તર આવો આવશે: A1 by A2, B1 by B2, C1 by C2. આલેખનું સ્વરૂપ જે છે એ આવશે સંપાતી રેખા. કેવી આવશે? સંપાતી રેખા. અને ઉકેલ જે છે એ આવશે અનંત. આવો જો ગ્રાફ અથવા આવો ગુણોત્તર બનતો હોય અથવા આ ટાઈપના સમીકરણ બનતા હોય કે ભાઈ બધી બાજુ સરખી જ હોવી જોઈએ, પછી એ ડાયરેક્ટ હોય કે કોમન કાઢીને હોય, ઘણીવાર કેવું થતું હોય છે કે અહીંયા તમારે કોમન કાઢવાની જરૂર પડે. ફોર એક્ઝામ્પલ, તમને કોઈ ગ્રાફ સમીકરણ આવું આપ્યું x plus y equal to 4 અને અહીંયા આવું આપ્યું 2x plus 2y equal to 8. આ બંને સમીકરણ એક જ સરખા છે. કેમ? કેમ કે અહીંથી 2 કોમન કાઢો એટલે અહીંયા 4 આપોઆપ આવી જાય. તો યાદ રાખવાનું કે બંને સમીકરણ એક જ સરખા હોય તો એ આલેખ આવો થાય. આવો આલેખ હોય તો ગુણોત્તર આ ટાઈપનો થાય. આ ટાઈપનો ગુણોત્તરથી એનો જે આલેખનું સ્વરૂપ છે એ સંપાતી રેખા મળે અને સંપાતી રેખા હોય એનો ઉકેલ થાય અનંત. એકબીજાને કનેક્શનની અંદર રાખીને કામ કરવાનું છે. માની લો કે આ ટાઈપનો આલેખ હોય તો એનો ગુણોત્તર જે છે એ એવો થશે a1 by a2 equal to b1 by b2 does not equal to c1 by c2. અને આ જે રેખા છે એ આવશે સમાંતર, સમાંતર રેખા. આનો ઉકેલ ન મળે, રાઈટ? ઉકેલ ન મળે એટલે કે ફાઈન. આનું સમીકરણ જે છે એની અંદર ડાબી બાજુના બંને ભાગ સરખા હોય, જમણી બાજુના ભાગ સરખા હોય તો પણ ચાલે, ના પણ હોય તો પણ ચાલે. આ જે આલેખ છે, આ આલેખ માટે આપણે બે રીત ભણીએ, આદેશ અને લોપ. આનું જે ગુણોત્તર છે a1 by a2 does not equal to b1 by b2. આનો જે ઉકેલ જે આલેખ છે એ આવશે એક બિંદુમાં છેદતી રેખા, એક બિંદુમાં છેદતી રેખા. અને ઉકેલ આનો છે એ લખશે અનન્ય અથવા તો એક અને માત્ર એક, એક અને માત્ર એક. સમજાણું? અનન્યનો મિનિંગ એવો જ થાય, એક જ ઉકેલ. અને જે આનું સમીકરણ જે છે એ સમીકરણમાં તમારે ડાબી બાજુ સરખી હશે નહીં, જમણી બાજુને થવું હોય તો એ કોઈ પ્રોબ્લેમ ના થાય, પરંતુ ડાબી બાજુ એટલે આને કહો, યાદ રાખજો, ડાબી બાજુ એટલે આ કહો અને જમણી બાજુ એટલે ઇક્વલ ટુ ની આ સાઈડ કહો. તો આને લઈને એક એમસીક્યુ 99% તમારે આવવાનો રહેશે. તો આ કોષ્ટકને ખાસ જુઓ. તમને કોઈ ડાઉટ જણાય તો મને મારા જ નંબર પર ખાસ કરીને કોન્ટેક્ટ કરો. ના નંબર હોય તો આની અંદર હું લખી દઉં છું ફરીવાર 9601701560.
બરાબર? બાકી ઘણા બધા પૂછાવાના છે, જે આપણે લાઈવ ક્લાસ કન્ટિન્યુ છે સોમ, મંગળ, બુધ, એમાં જોવાના જ છીએ. પરંતુ આ વિડીયો બનાવવાનો મેઇન પર્પઝ એ છે કે જે બાળકો નબળા છે અને જેને આઈએમપી જોવે છે એ લોકો માટે આ છે. બાકી જે લોકોને 80 આઉટ ઓફ 80 લાવવાના છે એ મારા લાઈવ લેક્ચરમાં કમ્પલસરી સોમ, મંગળ ને બુધ જોઈન્ટ થાય. ટાઈમિંગ તમારો જે છે એ 8થી લઈ અને મેક્સિમમ 9:30 લગનનો જ રહેવાનો છે, બરાબર? પણ જે લોકોને આઈએમપી પ્રશ્નો જ કરવા છે, જેને માર્ક્સ ઓછા લઈને પાસ થવું છે, એ લોકોને ખાસ આ કરવાનો રહેશે. આવી જ રીતે આપણે ચેપ્ટર 4ની વાત કરીએ તો ચેપ્ટર 4માં મને જે લાગે એવો આઈએમપી પ્રશ્ન દ્વિઘાત સમીકરણ. શું નામ છે? દ્વિઘાત સમીકરણ. પૂછાવાના તો ઘણા બધા પ્રશ્ન હોય, પણ જે મોસ્ટ આઈએમપી હોય એ તમારો થશે. હું તમને કોષ્ટક ગાળીને બતાવું. તમને મેજોરિટી પૂછાય છે વિવેચક. શું પૂછાય છે? વિવેચક. વિવેચકને શું કહેવાય છે? ડી. શું કહેવાય છે? ડી કહેવાય. શું કહેવાય? ડી. અને ડી એટલે કોણ થાય? B square minus 4ac. આ ડી ના તમને સ્વરૂપ પૂછાય તો બે યાદ રાખજો, એક તો ડી લેસ ધેન 0 અને D greater than or equal to 0. જો greater than equal to 0 હોય તો ગ્રેટર ધેન 0 અને ઇક્વલ ટુ 0. આમાં લખી શકો કે બીજ શક્ય નથી, બીજ શક્ય નથી, અથવા આની અંદર વાસ્તવિક અને ભિન્ન બીજ કેવા આવશે? વાસ્તવિક અને ભિન્ન બીજ. અહીંયા આવશે વાસ્તવિક અને સમાન, વાસ્તવિક અને સમાન બીજ. આપણને પ્રશ્ન નોર્મલ એવો પૂછાય કે પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર પ્લસ 5x plus 6 નો વિવેચક શોધો, વિવેચક શોધો. આવો એક પ્રશ્ન પૂછાય, અથવા તો આવો પ્રશ્ન પૂછાય ખરા ખોટામાં પી ઓફ એક્સ બરાબર x square minus x plus બરાબર છે પ્લસ 6 નો વિવેચક 25 મળે.
ખરા ખોટામાં, રાઈટ? તો આ બંનેની અંદર આ બંને પ્રશ્નમાં તમારે શોધવાનું તો ડી જ છે. ડી એટલે કોણ? B square minus 4ac. હવે દ્વિઘાત બહુપદી કોને કહેવાય? તો તમને ખબર હોવી જોઈએ કોને કહેવાય? A x square plus b x plus c. એક્સનો સહગુણકને શું કહેવાય? બી. તો અહીંયા એક્સનો સહગુણક કેટલો છે? 5. તો 5નો વર્ગ માઇનસ 4, એ એટલે એક્સ સ્ક્વેરનો સહગુણક 1 અને પેલો તો 5નો વર્ગ કેટલો થાય? 25. 6 4 કેટલો થાય? 24. એટલે કેટલો આવ્યો? 1. તો ડી 1 ગ્રેટર દેન 0. અહીંયા ડાયરેક્ટ જવાબ આવી ગયો આપણો. કોણ આવી ગયો? 1. આ ખરા ખોટામાં પણ આ જ થયું કરવાનું. B square minus 4 AC. તો બી એટલે અહીંયા કાંઈ ન હોય તો માઇનસ 1, માઇનસ 1નો વર્ગ, 4 એ એટલે 1 અને સી એટલે 6, માઇનસ 1નો વર્ગ 1, 6 4 કેટલા આવશે? 24. અહીંયા કેટલા આવશે? માઇનસ 23. તો વિધાન કેવું આવશે? ખોટું. તો ચેપ્ટર 4માં એટલામાંથી એક પ્રશ્ન આવવાની શક્યતા અત્યારે એનું લખી રાખો. આપણે બોર્ડમાં મળશું 99% એક એમસીક્યુ આ ટાઈપનો વિવેચકનો જ આવવાની શક્યતા છે. તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને લાઈક જરૂર કરવી અને તમારા મિત્રોને શેર ચોક્કસપણે કરવું. Thank you.